જે અમદાવાદમાં જે ઇવેન્ટ થાય છે marathon, તો આપણે જે ત્યાં જઈને જે ઇવેન્ટમાં પાર્ટિસિપેશન થાય છે આપણા લોકોનું, તો પાટણમાં કેમ આવી ઇવેન્ટ ના થાય એ આઈડિયાથી આપણે આ આઈડિયા મૂક્યો અને મિત્રો જોડાતા ગયા. અને આપણે એક ઇવેન્ટ કે ગઈ વખતે આપણે રિયલી marathon કે જે હાફ marathon એકવીસ કિલોમીટરની જે હોય એ આપણે આ વખતે એડ કરી છે. કે જે લાસ્ટ ટાઈમ આપણે ત્રણ, પાંચ ને અગિયાર કિલોમીટરની જે ઇવેન્ટ હતી અને જે કેટેગરીઝ હતી એના કરતાં આપણે આ વખતે કેટેગરીઝ પણ વધારી છે. મેલ ફિમેલની કેટેગરી અલગ અલગ કરી છે અને હાફ marathon એટલે કે એકવીસ કિલોમીટર સુધીની આપણે આ વખતે રાખ્યું છે. બીજું કે આપણે એમાં પ્રાઇઝ જે પ્રાઇઝ મની જે હતા એની પણ કેટેગરી વધારી છે અને પ્રાઇઝ મની જે હતું એ આપણે ડબલ કર્યું છે અને હાઈએસ્ટ પ્રાઇઝ આપણે એકવીસ હજાર રાખ્યું છે.
એકવીસ હજાર એકવીસ, પંદર અને અગિયાર.
હા, અને આપણો આશય એ છે કે પાટણને આપણે ગુજરાતના નકશા ઉપર લઈ જઈએ અને એ લેવલની આપણે ઇવેન્ટ કરીએ કે જે બીજી બધી અમદાવાદની જે ઇવેન્ટ થાય છે એ લેવલનું આપણું આ ઇવેન્ટ થાય અને બધાના સપોર્ટ છે અને બધાના સહકાર છે. પત્રકાર મિત્રોનો પણ સરસ સપોર્ટ મળે છે, અમારી સાથે જોડાયેલા મિત્રોનો પણ સપોર્ટ મળે છે, એમનો પણ આભાર માનું છું.
હજી આપણી પાસે ચાર પાંચ દિવસ છે અને અમે થોડુંક એક્સટેન્ડ કરવા માગીએ છીએ, અઢાર કે વીસ તારીખ સુધી પણ અમે એને લંબાવીશું, એટલે સંખ્યા આપણને જે મળી રહી છે થોડી વધારે મળે.
એ લંબાઈ દો ને હવે વીસ તારીખ.
ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ થઈ શકે છે. એનો ક્યુઆર કોડ અને એનું ગૂગલ ફોર્મ એ પણ અમે બનાવી દીધું છે, એ પણ અમે ફોરવર્ડ કરીએ, સ્પ્રેડ કરીએ છીએ. એટલે કેટલીક ઓનલાઈન એન્ટ્રીઓ પણ ચાલુ છે અને અમને આશા છે કે પંદરસો સુધીની સંખ્યા થઈ જશે. દરેક ખેલાડીને ટી શર્ટ આપવાના છે, મેડલ આપવાના છે અને અહીંયા જે અલ્પાહાર વગેરેની પણ વ્યવસ્થા અમે એમાંથી જ કરવાના છીએ.